જેતપુરમાં મગફળીના ચોરીના કેસમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે જેતપુરના નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદેલી મગફળીની બારસો ને બાર ગુણીઓની ચોરી ગિરિરાજ વેરહાઉસ જેતલસર ચોકડી પાસે આવેલા સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના ગોડાઉનમાંથી થઈ હતી, જેનું મૂલ્ય આશરે એકત્રીસ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા છે. આ ઘટના પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન બની હતી. ગોડાઉનની દેખરેખ અમદાવાદની શ્રીરામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને સોંપાઈ હતી. ચોરીની જાણ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ફિઝિકલ વેરિફિકેશન દરમિયાન થઈ અને જૂન બે હજાર પચીસમાં અમિત કુમાર ગિલ્લાની ટ્રાન્સફર વખતે સંદીપ કુમાર કડવાસરા દ્વારા કરાયેલા વેરિફિકેશનમાં આ ચોરીની પુષ્ટિ થઈ.
મિલીભગતથી આ સાત આઠ મહિનાથી આ ગોડાઉનમાંથી થોડા થોડા પ્રમાણમાં માલ ઉપાડી અને અન્ય જગ્યાએ વેચાણ કરી પોતે રોકડમાં લાભ મેળવેલ છે એવી હકીકત પ્રાઇમરી રીતે બહાર આવે છે. અત્યારે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. તેમને ધોરણસર અટક થઈ અને રિમાન્ડ દરમિયાન તમામ.